તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. અને હવે શિયાળાની ઠંડી પડવા માટે થઈ ગઈ ચાલુ ઠંડી. હવે શિયાળો આવી ગયો એટલે ઠંડી. જો કાને પણ બોકાનું બાંધી દીધું અને જર્સી પણ પહેરી લીધી. સવારના વાગ્યે સાત ને દસ મિનિટ થઈ ગઈ. હવે સવારમાં રસોઈ બનાવે અને આપણે સો ડોલર પૂરા થઈ ગયા, તો હવે થોડા સમયમાં જ આપણે પેમેન્ટ આવશે. ચાલો, મારી મમ્મી રસોઈ બનાવે છે, સવારની રસોઈ. રામ રામ, જય માતાજી બાપુ.
રામ રામ, જય માતાજી. ઠંડી છે જો.
ચા પીવાનું હાલે.
ચા પીવાની કીધી છે.
સાંજે ભાજી બનાવી હતી મુરાની,
મુરાની સાંજે પાડી.
ઘઉંની રોટલી.
ઘઉંની રોટલી શિરામણની ભાતની કરવી પડે.
હા, ભાતની શિયાળા.
ત્યાં કપા વીણવા જવાય જાવું, એકલબેન જાય, મારે જાવું નરસિંહ કાકા ને.
હા, દાદા વહી ગયા પછી તો કપા વીણવાનું બાકી રહી ગયું એવું છે.
હા, બાકી રહી ગયું.
હા
પાંચમ છે એટલે ઝટકી વીણી લઈ
હા, ધરો કરપવાનો છે ને,
ધરો કરપાઈ દે.
કરપાઈ જાય.
હા, પાંચમ જ રહેવાનું બધા.
ખાલી પાંચમ રહેવાની બધા મોટા, તમે અમારે રહેવું પડે.
બસ, તમારે રહેવાય તો રહેવાય, નકર તો અમારે રહેવું જ પડે.
જે તુલસી પાંદડું જેને લીધું હોય ધારો કરી દીધી બને ઓલું તો પછી રહેવું પડે.
હમ
એવું નહીં, એ તો રહેવું હોય ને રહેવાય.
એવું હોય,
તોય રહેવું હોય રહેવાય, તુલસી પાંદડું રહેવું પડે.
એ તો ધરમ છે, એ રહી.
ધર્મ છે મોટું. આ પાંચમ આવે ત્યારે ને.
એક આ પાંચમ, ઋષિ પાંચમ અને એક અગિયાર છે, બારે,
હમ
એટલે એ સારું.
સારું, દાદા પાછા
હા, જેમ તમે
કાલ વાડીએ ગયો તો અમરસિંહ બાપા યાદ આવી જાય.
હમ
હું કાલ ઓલા ઘરે રહી ત્યાં હામાં જ સુબી છે બાપ.
હા, અમે સુબી એટલે બાપા સીધા જ દેખાય.
હમ એમાંથી કઢવી લેવી છે આપણે,
આપણે એક રાખવાની. હા, એ ફોટો પાડીને આમાં કઢાવી આવે છે.
એટલે એ આપણે. હા,
શાક કીનું બનાવવાનું?
શાક ચણા દાળ મૂકી.
ચણાની દાળ બાફા. આમાં ચણાની દાળ મેકી છે ગેસ ઉપર બાફા. આ મારું રહોડું. આસુબેન જ ન પીઠા લાગે.
આસુબેન આજ ભણવા નથી જવાનું એટલે નિરાંત.
હા, રવિવારની રજા. આમાં જો સૈણ સૈણ નાખી દેવાની, ચક્કા આવશે. નાખીને આમાં ઘી ખોલો તો બાપુ, ઘી હોય.
ગાની રોટલી કરવાની.
હમ આ જામી ગયું શિયાળાનું,
હમ
શિયાળાને બહુ જામે.
ગરમ કરવું પડે.
જે પણ
જયપરથી આપણે આસુબેનના મમ્મી લાવ્યા હતા નહીં.
હમ હવે ત્યાં દુધાણું બે બેનોને હે ને એટલે લાવે.
કેટલી એકસો ને સાઠ કેટલી ભાતી થઈ હતી?
એકસો ને માથે થઈ સાઠ
ભાતી. હા,
ભણે ભણે જોઈએ એટલી.
હમ હવે બાજરાના રોટલા બનાવવાના.
હવે બાજરાના પેલા ગાની અને કૂતરાની વાસણ અને એ બનાવી નાખી ચકાની રોટલી.
હાલો, જો અશ્વિનભાઈ ને બધા ચોરી ઉતારી.
હા,
અશ્વિનભાઈ.
કાલ દારમાં મોટર કાઢી, મોટર રિહાણી. હવે આપણે ચોરી કીધું છે ને, દાદા ઓફ થઈ ગયા ને તે દુની આમ નામ છે અને પાવાનું ચાલુ હે, પાણી હાલે છે. અત્યારે સોરી ઉતારવાનું કામ કરાલે જો.
હમ આગળ પાણી જાયલો, જો આમાં ઝબકાય પાણી, આગળ પાછળ પાણી હેલો.
હા, અને જો આમ ભારી લઈને જાય, ચોરી ઉતારીને જાય, એક જાજા માણા છે અને બે જ છે ને હવે અઢી માણા થયા, કેમ કે મારે પગમાં તકલીફ છે એટલે અઢી માણા થાય, બે માણા આવી ને એક હું, એટલે કામ તો જો પૂરું જ કરવું, પણ આમ અઢી માણા ગણાય નહીં.
હમ હમ હમ
અહીંયા ભીંડા ઉતારવાળા ભાઈ વહી ગયા જો આમ બે માણા ઠેઠ ઓલા શેઢે.
હમ
ભીંડામાં તો ફાંયું લાગે, શાક મીઠું લાગે, પણ ફાંયું કરડે ને ત્યારે એમ થાય તીખું લાગે, મરચું નાખે ત્યારે તીખું લાગે ને આ તો વગર મરચે તીખું લાગે.
હમ
આ તો એને વાયુ એટલે પછી લણવું પડે.
હમ
ચોરીને ડોલ ભરી નાખી આપણે નનકી. અને રણજીતભાઈ નાનપણના ભાઈબંધ બે, કૃષ્ણ સુદામા જેવી જોડી છે જો, આ એની મોટી ડોલ. તો આવી રીતના વાલોર તો ઉતાર ઉતાર નાખી. એક ભાઈબંધ હતો, અમે ત્રણેય નનકા ભાઈબંધ હતા ને એક ભાઈબંધ જીયા, એના હાટે પાછા બીજા ભાઈબંધ આવ્યા.
હમ એ વહી ગયો. હમ
મસરૂભાઈ તમે જોયા છે પોર વિડીયોમાં તરબૂચ ખાધા હતા એ
હા.
એ ભાઈબંધ અમે ત્રણેય નનકાથી ને એવા ભાઈબંધ હતા ને વાત જ પૂછોમાં. પણ હવે ભાઈબંધ ઓછા થઈ ગયા, કેમ કે હવે ટાઈમ જ ન હોય. રણજીતભાઈ ખેતીમાં હોય, અશ્વિનભાઈ કારખાને હોય અને અશ્વિનભાઈ ચેનલમાં હોય પાછા વિડીયો.
હમ
હાલો સોરી વીણવાનું કામકાજ હાલે છે. ઓલા શેઠે અહીંયા પોઈગા અને પાણી થોડુંક ઢોકળું છે, તમારે વાતું કરશો ને તો પાણી આયરે થઈ જશે ને શિયાળાને લાગશે ટાઈટ.
તો પાણી આવી. આ પાછળ પાણી દેખાય, જો આ દેખાય.
હા, પાણી જો ઓલા શેડે આવે આમના પોગી જાય આ શેઠે લગી.
હા, શેઠે પોગી જાવ.
શોભના આ સામા આવી આવે ને પાણી આયરે થઈ જાય.
હાલો, હું એમાં લેવા માંડું
જો
હમણાં થઈ જવાનું.
એમાં શું હાલો.
આ રહ્યું આટલે પણ
આવી ગયો.
હા, આવી ગયું પાણી તો.
પાણી આવી ગયું. હાલો હાલો વાતું નથી કરવી શિયાળાને, જો આવા હાથ થઈ જાય છે, ટાંક્યું પડે.
હમ હા, વાત થઈ.
સોરીનું શાક મીઠું લાગે પણ આ હે ને વીણવી વહમી છે.
હમ જલ્દી ભેગી.
તો શીરાનું શાક ન થાય, રણજીતભાઈની વાત ન થાય, અશ્વિનભાઈની તો વાત થાય જ.
<laughs>
સુરત દાદા પણ જો હાથમાં તૈયારી કરે છે.
હા, સુરત દાદા કેટલા દેખાય.
હા હાલો, તો વિડીયો શૂટ આપણો થોડુંક બાકી હતું અને કાલ તમે વિડીયોમાં જોયા છે, કેમ કે રણજીતભાઈની મોટર કાઢીને મેકી છે.
હમ
હવે કાલ હમી થાય તો રવિવાર એટલે સોમવાર થાય ને
હમ ચાલો તો મંડે વીણવાના પાણી આવી જશે.
પાણી આવી જશે. હાલો આગળ હજી વિડીયો થોડોક બનાવશું, પણ પાણી આવે એટલે ઝડપ રાખી.
હમ હા, ના.
તમે બધા હાલો સોરી ઉતારવા ખડી, એટલે વીણાઈ જાય ગાયો કે મારે વાડીને છોડી.
હા. હમ
સોરી મારી નથી, રણજીતભાઈ એની છે. તમે ન કોમેન્ટ કરીને કહીશો કે અશ્વિનભાઈ મોકલાવો બે કિલો, મોકલાવું પાંચ કિલો સોરી મારા વાલા.
<laughs> હા, એ વાત સાચી.
અહીંયા લાજ વાળા એટલે દાંત કાઢે.
હા,
વાંધો ને વાંધો, ચલો ચાલો. શું ભૂલી ગયા વાવવામાં?
આ રાજગરો વાવવાનો તો ભૂલી ગયા છે.
હમ આમાં મેં આજ જોયું એટલે કે રાજગરો એટલે.
રાજગરાને બી કોકે જ જોયું લગભગ તો. લગભગ રાજગરા હા ને વાવે આપણે આને શેરો બનાવવો હોય ને તો ઓલા
હમ
ફરારી કે.
પેલા આ ફરાળી જ કહેવાય.
હમ
એટલે શેરો બનાવવો હોય ને તો આને હે ને ઓલા પેલા ચેકે કડાઈમાં, એટલે ધાણી કોઈ ફૂટી જાય બધું.
હમ
ધાણી કેમ ફૂટે એમ ફૂટી જાય, ખુલી જાય, અને પછી એનો શેરો બનાવી નાખવાનો.
હમ ખુલી જાય. હા,
એટલે રાજગરોમાં વાવવાનો તો પણ ભૂલાઈ ગયો. હવે તો આગળ આમાં વાવશું.
આ ખેરામાં બાકી છે એમને.
હા, આમાં પાવાનું બાકી છે ને, આમાં વાવશું.
જો બગલા આવે બીજો કેરો ભરાય ને હવે.
હા
હમ.
બાપાને છેલ્લે દી આપણે નારિયેળ ઉપર ચડીને નારિયેળનું પાણી પાયું નહીં, ઓલી નારિયેળ જો આમ દૂર રહી તેથી વિડીયો ઉતારતા ભૂલી ગયો હું.
હા હમ હા
હાલો હાલા જઈ વાત થઈ છે નહીં. આમાં હું વાલો જ નાખી હેઠે ચોરી છે ને ઉપર વાલો.
હા, વાલો. હા.
હાલો કાંઈ ઉપાડવાની ખંપારીને એવું આ જયડું ઢેડવાનું હોય ને આમાં પાણી જાય,
હમ.
હમ
બાવરાનું જયડું ઢેરે તેડે હે ને માથે ઢકાઈ જાય ગદપ સાંટું એટલે એવી રીતે
હમ
મારે રચકો વાયો રચકો.
રચકો. અહીં કા સોરી હું પાણી ના આવે નથી પીવું પાણી ઢોર નાખવાનું. હાલો હાલા જઈ રંજાભાઈ થઈ છે મોડું.
હા, હવે હાલે છે.
હા
ઈ ભલે પડી કોથરી.
કોથળી ખંપારી લેવી છે? લાવો ડોલ હું લઈ લઈશ તમ તાર.
હમ.
હા
કંપારી લઈ લો. કા
ભલે પડી.
કંપારી ભલે ભલે પડી હાલ કંપારી.
લઈ લ્યો ને. હાલો ડોલ હું લઈ લઉં, ડોલ હું લઈ લઉં. હાલો આમાં આમ તો વજન નથી.
કેટલાક પાણી પડી અચ્છા જોઈ તો વાગ્યા કેટલા
વાયગા
ઉપર જઈ જોઈએ.
વાયગા પાંચ ને એકતાલીસ થઈ.
એકતાલીસ થઈ ને એટલે એકતાલીસ દસ મિનિટ કાઢ નાખે એટલે છ વાગે છ વાગે ક્યારે જોવા આવવાનું છે.
હમ છ વાગે એમ ને. આમાં આજે વાવવાની છે ને રજકો.
આમાં રજકો વાવો પણ આ ઉગીને થોડોક મોટો થઈ જાય ને
હમ પછી પાણીનું પૂરું પડવું પડે ને.
પાણીનું પૂરું પડી જાય. પણ એને આ એક જ વાવીને પછી પેલી વખત વાટ વાટીને એ પાત્રે હાવ રજકો થાય ને.
હમ આ શેડે જો ઓલા શેડે લગ પાણી પોગી પોગી જાય એક જ ધોરિયો.
ત્રણસો ત્રણસો ફૂટ થાય.
હમ ત્રણસો
ત્રણસો નહીં તો ચારસો ફૂટ.
ચારસો ફૂટ અહીંથી.
હા, ચારસો ફૂટના કેરા છે.
હમ
જો
રેવા દો ને કે ઉપાડતા આવીશું ડોલ. આમાં ડુંગળીની દડાઈ છે, ડુંગળી
હા હા, ડુંગળી ઓલા છોકરા બધા વાવી હતી, અમે નથી વાવી. નિખિલ ને બધા છોકરા છોકરા રમતા હતા ને ત્યાં ડુંગળી ઓલી ઝીણી ઝીણી પડી ગઈ, કીધું વાવી દો.
ભલે ને છોકરા આવી હોય એમાં શું હતું. હમ પાણી હાલે ખાયો ઘા. હું અહીંયા બગલા રહ્યા ને અલગ પાણી પોગ્યું અને ભીંડો ઉતારવા વાળા વહી ગયા, આ બાજુ ચોરી ઉતારવા વાળા વહી ગયા અને વાલર ઉતારવા વાળા વહી ગયા. હવે રહી ગયા આપણે એક.
આપણે વહી ગયા. હાલો
હા હાલો હવે આપણે વહી જઈને પછી શિયાળો છે, ધોરિયો ટપ્પો અઘરો છે. ઉપાડશે ને ઉપાડ લો ડોલ
ના ના ઉપર
એમને. ચીકુ કાચા છે ને, કાચા પાકે જ નહીં આમ
હા પાકે અત્યારે આ તો બારો માસ છે ને એટલે સારા પાકે ઉનાળા.
ઉનાળામાં.
અત્યારે આમ થાય, અમે થોડાક દી પછી આવશે ને એ ઉનાળા.
હમ તો હાલો અત્યારે હવે વાગી ગયા પોણા છ અને જો ચોરી ઉતારીને હવે જબલા ભરવાના. કેટલા? પાંચ કિલાના ભરવાના હોય ને?
હા, પાંચ કિલો.
પાંચ કિલાના જબલા ભરવાના હે.
હમ.
હવે આ ચોરીના દાણાવાળી પછી આ ગેટમાં જવા દેવાનું વાંકણ યાર્ડમાં.
એ હા, યાર્ડમાં.
હું તો ગેટ કહું, આપણને યાર્ડ કે ગેટ ન આવડે. ઓલી સાઈડ દૂધી સુધારવાનું કામકાજ ચાલુ છે અને આમાં આપણે લીધી વાલો શાક કરવા માટે. અને ભીંડો ભીંડો છે ને મારી મમ્મી લઈ ગયા એટલે અમારે સાંજ જવાનું થઈ ગયું, વિડીયોનું થઈ ગયું ને બકાલાનું થઈ ગયું અને બપોરાનું થઈ ગયું હતું. બપોરામાં ઊની ઊની કઢી અને બાજરાનો રોટલો બહુ ખાવાની મજા આવી ગઈ. આજે હું અહીંયા મોટા બાન બધા જબલા ભરે ભીંડાના અને મોહનભાઈ દૂધી સુધારે. આપણે દૂધી લઈ જઈશું ને તો બુદ્ધિ વધારે આવી જાય એટલે ના પાડે આ બધા, એ કે દૂધી ન ખાતા તમે. આ શું કામ હાલે?
દૂધી કા દૂધી
પૂરું થઈ ગયું હે? દૂધી ખાય તો
બુદ્ધિ આવે. ભેંસુન થોડીક બુદ્ધિ આવે ને એટલે આપણે મોરી.
એમને. અહીંયા જો મોટા ભાભી ને મોટા ભાઈ.
હા, હાલો સોરી ઉતારો.
હા, મોકરાવું મારા કલેજા, એ તો કયો અશોકભાઈ, એ તમને ન આવડે.
હાલો સોરી ચપલા ભરી.
ચોરી ખાવી હોય તો મોકલાવું મારા વાલા.
ઈ મારા વિમલ નું કામ છે, અમારું નહીં.
દૂધીનું કયો, દૂધીનું.
દૂધી ખાવી હોય ને તો મોકલાવું મારા વાલા.
હું એક દી
એમ ન હોય, એમ ન હોય.
હે તઈ તઈ કેમ હોય કયો તો
ચોરી ખાવી ચોકલેટ. પાંચ કિલો મોકલાવું મારા વાલા.
દૂધી ખા
દૂધી.
અઢીસો કિલો મોકલાવું મારા વાલા.
ને સોરી ખાવી હોય તો લઈ જાવ ને મારા વાલા.
તમારા વાલા વાંકાય નહીં વળી એક ઉતારશો.
એક વાર એક વાર આવો તો ખબર પડે.
અહીંયા અશોકભાઈ કઈ બોલતા જ નહીં અમારા મોટા ભાઈ શરમાય.
અહીંયા
હા
અહીંયા પીંડો ને સોરી નું હાલે હે.
હા,
આમાં થોડીક સોરી નાખો, ઈંડો નાખો, રીંગણા નાખો.
બે ડોલ ભરે છે ત્યાં
હાલો, આ સ્પેશિયલ ડીશ છે, ખાઈ જાવ.
એમને.
હાલો, જો એમાં ઉડાડી હોય નાખે.